તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે પીએમ કિસાનની અંદર જે નવું અપડેટ આવેલું છે તેના વિશે વાત કરશું અને ઈ કેવાયસીની જે છેલ્લી તારીખ છે એના વિશે પણ વાત કરવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, પીએમ કિસાનના ટ્વિટર હેન્ડલ અથવા પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવશો એટલે આ રીતે તમને એક પોસ્ટર જોવા મળશે, જ્યાં લખેલું છે, ત્રણ અલગ અલગ મુદ્દાઓમાં આ આપણને ડિટેલ આપેલી છે. તો પહેલા મુદ્દામાં લખેલું છે, From twenty seven March two thousand twenty four to thirty March two thousand twenty four only e K Y C service will be available, report will be available in view only mode. એટલે કે સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસથી લઈને ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી તમે તમારું કેવાયસી છે એ કરી શકશો, પણ બીજું કાંઈ એની અંદર જેમ કે નવું રજિસ્ટ્રેશન છે અથવા તમારું સ્ટેટસ ચેક કરવું છે, આ બધી વસ્તુ તમે સત્યાવીસ માર્ચથી લઈને ત્રીસ માર્ચ સુધી કરી શકશો નહીં. ત્યારબાદ બીજો મુદ્દો આપેલો છે, ફ્રોમ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ ટુ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ all service on portal will be unavailable. એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી લઈને ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમામ કામ બંધ રહેશે આ વેબસાઇટ ઉપર. જેમ કે તમારું ઈ કેવાયસી કરવું હોય, તમારું નવું રજિસ્ટ્રેશન કરવું હોય અથવા તમારું સ્ટેટસ ચેક કરવું હોય, તો તમામ પ્રકારના જે કામ છે ત્રણ એપ્રિલ સુધી બંધ રહેશે. ત્યારબાદ ત્રીજો મુદ્દો છે, Portal with full functionalities will be available from fourth April two thousand twenty four. એટલે કે ચાર એપ્રિલ બે હજાર ચોવીસથી તમે તમામ પ્રકારના કામ આ વેબસાઇટ ઉપર કરી શકશો. ફરીથી આ વેબસાઇટ ચાલુ થઈ જશે અને ચાર એપ્રિલથી તમે તમારું કેવાયસી છે, નવું રજિસ્ટ્રેશન છે, આ બધું જ કામ ફરીથી કરી શકશો. તો મિત્રો, ચેક કરવા માટે તમે સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો પીએમ કિસાન. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે છે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે મિત્રો, તમને અહીંયા જોવા મળે કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમામ પ્રકારની જે સર્વિસ છે તે બંધ કરી દેવામાં આવી છે. એટલે કે તમારું કેવાયસીથી માંડીને કોઈ પણ નવું રજિસ્ટ્રેશન છે એ કરી શકશો નહીં અને ચાર એપ્રિલથી પાછું તમે તમારું રજિસ્ટ્રેશન છે, કેવાયસી છે, આ બધું જ આ વેબસાઇટ ઉપરથી ફરીથી કરી શકશો. તો આ હતી મિત્રો નવી અપડેટ. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.